આ મારું પાંચસો પાટણ, હા.
એ હગા,
જો હગા આવરા.
એ હગા,
એ આવો, રામ રામ. એ રોમ રોમ.
આવો, રોમ રોમ.
રામ રામ. અલ્યા તારી હગાના હાથમાં મફુજીનું જી છે. ગમે તે કરી મોહલું કરી હગાન મારા ઘેર ચા પીવા લઈ જવા પડશે. એ હગા, લેડો મારા ઘેર ચા પીવા.
એટલે આ તારી ચંપુલાલા હગા ને ઈવાના ઘેર લઈ જાહી તો હગો જી લાય જે મફુજી નું એરા લઈ લે. એના કરતા એક કામ કરું, મારા ઘેર લઈ જાઉં એટલે આ જીનો ધણી મું થઈ જાઉં, કોક કરીને લઈ જાઉં.
લેડો હગા, મારા ઘેર ચા પીવા લેડો.
એ હગો કોઈના ઘેર નહીં આવી, હગો મારા ઘેર આવી. અલ્યા તારી આ હગો મફુકાકાનું જી લઈને આયા હે, પણ હગાને કોઈના ઘેર નહીં જવા દેવા. આ હગાને ગિલોડીની સબ્જી ખવડાવી હે અને જી મારા લઈ લેવું હ. હગા ના મારા ઘેર જ લઈ જાઓ. લો હડો હગા, આપણા ઘેર હેડો, ગિલોડીની સબ્જી મસ્ત બનાવો, તમને ખવડાવો.
લેડો હગા મારા ઘેર.
લો હેડો, તે ભૂસ્યા આયા છો.
એ તો ખાવાનો ટાઈમ નહીં યાર, ચા પીવાનો ટાઈમ છે. લેડો હગા મારા ઘેર.
એ
કશું ને હગો લોબીન થી આ ભૂસ્યા આયા હે. લો હેડો હગા મારા ઘેર.
હા
ચંપુલાલ, મારી વાત સાંભળો. અત્યારે આવતો પેલા હગાને પેલા ચા ના પવરાય. અત્યારે આયા ને એટલે પૂછ્યા થયા છે, એટલે પેલા ખવડાવવું પડે. હગા મારા ઘેર
હા તે કશો વાંધો નહીં, ચા પી ભાઈ તમારે ઘેર મોકલી દે ખાવા. હગા મારા ઘેર પેલા મેં ભાડે તમે લેડજો.
હગા.
એટલે એ પેલા ચા ના પીએ, પેલા તો એને ખવડાવવું પડે. એટલે મારા જોડે શાકભાજી છે, લો હેડો આપણા ઘેર સબ્જી બનાવશે ને. એટલે
ના ના, ગમે તે મહેમાન આવે પેલા ચા પાવો પડે. લેડો સકન થાય ચા ના.
પણ એ નહીં, મારી વાત સાંભળો. તમે ક્યાં ચાણા બનાવશો? તમે સબ્જી ચાણા બનાવશો? મારા ઘેર હગા ને રોટલા તૈયાર હે, ખાલી શીરો જ બનાવવાનું બાકી છે.
ના ના યાર, એ ના ચાલે યાર, ચા ચા ના સકન થાય. લેડો હગા મારા ઘેર હેડજો તમે.
હગા જો બાપા હો.
લેડો એ હગા હેડજો, લેડજો ફટાફટ, મોડું થાય. લેડો.
હગા મારા ઘેર.
ના યાર,
હગા મારા ઘેર આવવાનું, લો હેડજો તમે હેડો.
એટલે શાંતિ રાખો કી યાર, મારા ઘેર લઈ જાઉં કોઈથી. હગા મારું ઘર હાવ નજીક છે.
તમાર નજીક માર પર ઢુકડું જ છે. લેડો.
આપણું ઘર નાકામ જ છે, એટલે હગાન પેલો હું મારા ઘેર લઈ જલો. હગા આપણા ઘેર.
ના ના, લેડો હગા મારા ઘેર હેડજો તમે, લેડો.
ના ના, હગો તો પેલા મારા ઘેર આવશે.
ના પણ મેં પેલા ભાડે વાત કરો યાર, કોઈ
ઓહ તારી, તમે ચોથી પેલા ભાડ્યા હોય. હગા પેલી બૂમ કોને પાડી હતી? સાચું બોલજો.
હું એ પાડી હતી યાર.
મુય પાડી હતી.
ના ના હગા લેડજો મારા ઘેર હેડો.
એ બૂમ તો હગા મુએ પાડી વાત કરો, તમે એકલે બૂમ નહીં પાડી.
લેડો હગા.
હગા લો હેડો.
ના ના હગા લેડો મારા ઘેર.
હગા મારા ઘેર. એ હગા, અલ્યા મારા ઘેર.
હગા આપણા ઘેર.
હગા લેડો.
લઈ ગયા હગાને, હજુ બધું પાણી ના રેલે.
અલ્યા તારી આ ચંપુલાલ હગાના લઈને ગયા હે, પણ મારે બજાર જવું પડશે અને હગા માટે ગરમા ગરમ નાસ્તો લઈ જાઉં અને હગાને બોલાવું ઘેર. લઈ મને જવા દે નાસ્તો લેવા.
એ ગુંજી
હા, બજાર જવું, બજાર હપ્તો ભરવા આબુ.
જાઓ. લે તારી, મને લાગતું નહીં અરે હપ્તો ભરવા જઈ. નક્કી આ હગા ઓલે કોક વસ્તુ લેવા જતા લાગે હી, પણ ઓને ચો ખબર હે કે હગાને હું ભાવે છે. મારે જવું પડશે બસ સ્ટેન્ડ ના હગાને જે ભાવે હે એ વસ્તુ લેતા આવું. જવા દે કોદરે.
ના ના, ધક્કા નહીં મારતો, લે હળો.
ખરેખર હગા હું તમને કઈ કઈ થાક્યો કલ્યા પૂરણ કરાવો ચાણ ઉધી આવા કિચડમાં પડ્યા રે હો.
સાચું કહું તો હગા હાલ ધંધા મંદી છે એટલે.
અરે પાંચસો રૂપિયા ટ્રેક્ટર આવી જાય નદીની રેત.
તોય પાંચસો રૂપિયા ટ્રેક્ટર હતું, તમે જોત ખરે ચેવડો મોટો વાળો છે. અત્યારે તો પચીસ હજાર નો ટર્બો એ ઓછો પડે હગા. ઓવા
પણ કોઈ કરીને આપડે હોય રેત તો નખાવી પડે ના નખાવી પડે? ભલા મોણ આવા કિચડમાં રહેવાતું છે હે?
એ તો નકા
મચ્છર ના કરડી યાર હે, પછી મોદા પડે પછી દવાખાના ભરવાનો વારો આવે.
હાલ ધંધા મંદી છે ને એટલે. બ્યો બ્યો.
હો મંદી છે મંદી છે. આ
હે હગા, કેવું ચાલે હે?
હા ભાઈ શાંતિ છે, શાંતિ.
હા એવું એમ?
હા ખેતરમાં હવે ગાર બાબો.
ખેતરમાં હું આવ્યું? હા હવે વાવો વેલા વાવા ઘાર તો યાર.
ઓવા પેલા વવાય, અમે તો હવે વાઈએ.
ઓવા હા બરોબર.
ઓવા હા કેવું ચાલે કો?
હે હગા, બસ અમાર તો શાંતિ.
શાંતિ એમ ને એકદમ એવું?
ઓવા હવ ડોશીને એવું કરી તા ઘેર?
ડોશી એટલે ભલામણો તમને ખબર પડે કે નહીં યાર?
હા ત્યાં હું તું ડોશીન.
એટલે આ હગા ડોશી મરે તો ભાવ થયો
અલ્યા તારી મન તો વિહરાઈ ગયું.
એવું એમ?
ઓવા
તમે હતા યાર રોવા નતા આયા?
આ તને તો નતા યાર, ભૂલી ગયા કે તમે તો?
ના ભૂલી નહીં ગયો. મારી ડોશી મરી ગઈ હતી ને હું રોતો રોતો બધાને યાદ કરતો હતો કે કોણ આવ્યું તું કોણ નતું આવ્યું.
એવું એમ? તમે બે હું ચા મૂકીને આવો તા.
ઓવા હા મિલ દે હો.
હો હા
હા
લે હગા ચા.
લાવો. બસ બસ બસ.
એટલે હા હગા, ગોદડું પાથરવાનું તો ભૂલી જ ગયો.
હા હગા ગોદડાની તો વાત કરો, તમે તો પાણી પાવાનું ભૂલી ગયા.
એટલે આ હગા વિહરાઈ ગયું માર તો મગજમાં.
શું કરવાનું?
ઉભા હું લાવ ગોદડું.
લેતા હોય તાર હેડો. હવે ઊભું થવું પડશે પાછું.
લાવો પાણી લાવો.
પાણી
ઓવા પાથરો.
બેહી જાઓ હગા, હગા બેહી જાઓ.
આ
ચા પી લે.
હગા લોડો આપણા ઘેર.
કેમ?
આ ગરમા ગરમ નાસ્તો લાયો હગા, ઓલે લોડા આપણે ઘેર બેહીને ખાજો.
અલે અત્યારે નાસ્તો ના હોય યાર, ચા નો ટાઈમ હતો, ચા પીધો એટલે ઘડી વાર આરામ કરો, આડેડ થો તમે.
ભલા મોણા ચા પીએ, ચાથી પેટ ના ભરાય, નાસ્તો કરી પેટે ભરાય, ભૂખે ભાગો.
ચા પીધો નાસ્તો ના કરે નહીં ભાઈ.
હવે છે ને મારે ઓછી જવાનું છે પચાસ કિલોમીટર શેઠ, બરાબર છે?
હા
એ તમે પહી જાજો. હાલ આપણા ઘેર હેડો અને ગરમા ગરમ નાસ્તો તમારા માટે હારો લઈને આવ્યો હું. તમારે નાસ્તો કરવા ખાઈ મેકો ખાઈ એકદમ ભાઈ.
નાસ્તો નહીં કરો, મારી વાત સાંભળો, પચાસ કિલોમીટર સીધું જવાનું એટલે આરામ કરો તમે.
તમે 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 હવે શાંતિ રાખ, તમે તમે શાંતિ.
વાપરો મારી વાત, થોડો આરામ કરો.
હું લાયા
એ તો નાસ્તો હારો લાવ્યો. કહું કોણમાં કો બાજુ સમોસા લાવ્યો હું.
હા હું
એવું
ઓવા
હે હે ગોવિંદજી,
તો તો આપણા ફેવરેટ છે તાર.
ચાલો હેડો, તાર કોની વાત જોવો હો.
હેડો તારા.
હેડો આપણા ઘેર હો.
હા
અલ્યા તારી આ ગોવલો મારો ઓળશો જી લઈ ગયો. હવે મારે શું કરવું? ના હોય તો હગા માટે મારે કોક નાસ્તો લેવા જવું પડશે. લે મને જા દે ફટાફટ નાસ્તો લેવા કોક. હા
મહેમાન તો ગયા
મહેમાન તો એટલે ગોવિંદજી ઉઠાઈ ગયા યાર.
ચમ ઉઠાઈ જાય એટલે?
એટલે યાર મારા ઘેર ચા પીવા બેઠા હતા મહેમાન, ગોવિંદજી કોક નાસ્તો લઈને આવ્યા હતા, નાસ્તો કરાવીને ઘેર લઈ ગયા.
હા, એવું હોય એમ ને.
ઓવા
ઓહ તારી ગોલો, મારો ઓળશો કે કે બજાર હપ્તો ભરવા જવું, પણ મને અંદાજ લાગી ગયો તો કીધું અરે નક્કી કોક લેવા જતો છે. પણ ગોવિંદજીને ચો ખબર હગાન હું ભાવે હ, જે હગાન ભાવે એ તો હું લઈને આવ્યો હું.
હે લાલબા, તમે તો જીયા
હા, હું ગામમાં ગયો હતો.
એવું હતું એમ? હા મારે કોમ છે, ઉતાવળ છે જલ્દી હો.
હા, તમે ચો ઉપડ્યા? એવું?
ઓવા લેડો તો આવજો.
એ હારું હારું.
હા
હા, હવે મેળ આવ્યો હ. પછી સીધો ગોવિંદજીના ઘેર જવા દે અને મારા હગાન મારા ઘેર લઈ આવું અને પછી ગરમા ગરમ જલેબી ખવડાવું. જવા દે.
હગા ઓછા પડે તો કહેજો, ના તો બીજા લેતા આવું હું.
આટલા તો ખાઈ લેવા દો.
તમે ખાઈ રહો, તમારે એવું લાગે ને તો હું ફેર જઈને લઈ આવું.
હું કયો હતો હો,
ખાવાનું જોડ રાખો તમે. આમ સમોસા ચેવા એકો આ તમારા પાટણના પ્રખ્યાત છે.
એક નંબર હો. એવું
ઓ પકાના સમોસા હે,
બરોબર.
પક્કો સમોસા વાળો.
હગા
હાવ
હું ખાઈ રહ્યા હો
સમોસા લે ચાખો.
સમોસા?
ઓ
ઓમાં હું ખાય ભલા મોણા, ખાલી મેકો.
આવી કોઈ હુંગાડવું નહીં, પેલા મહેમાનને ખાવા દો.
શાંતિ રાખો, હમણાં એ ખાવાનું પડ્યું રે.
ઓમો ધોન આલો હગા, ઓમો ધોન આલો.
હું હા
હગા મેક ચેવી આવે, મેક લ્યો ખાલી.
હું હા
જોધપુરી જલેબી.
હા
જોયું જોયું, હગાને હું સારી રીતે ઓળખું.
લાવો તમે
હગા જલેબી ખવડાવવાની પણ યાર હોય નહીં, હોય તો તમે બેસી સમોસા ખાધા મારા ઘેર.
તો લે હાલો ત્યાં
હા,
હગા, આ નાસ્તો કોણ કરશે?
ડબ્બો ચાલજો.
ડબ્બો તો ઘરમાં મેલ્યો.
આ રહ્યો, લાવો. હેલો, કે બાજ આવ્યું?
હવે તમે સમોસા ખો, મારા હગા લઈ જુઓ મારા ઘેર. આ બાજુ આવી મારું ઘરે ભૂલી ગયા યાર તમે તો યાર.
આ રસ્તા બની જાય એટલે યાર.
આ તમે આ હતા ન્યાલ્યો હતું, અત્યારે પાકો રોડ બની ગયો.
હા, આ બાજુ હેલો.
ઓવે ઓવે હેડો. હા,
હગા, આપણા ઘેર રહ્યા હોય તો
અરે તમારા ઘેર ભલા મોણા ચીવા બે હાર્યા હે, જુઓ તો ખરી.
એ તો અંદરથી એસી ચાલુ કરું.
તો તમે
લો.
મારા ઘેર ખુલ્લી હવા મસ્ત આવે. ઓગણામાં આપણે બધું ખુલ્લું ખુલ્લું. હેડો.
એવું એમ?
હા, હોય તો બધો બફારો મારે યાર.
આ એ વાત સાચી. હેડો.
હા હેડો.
અલ્યા તારી, આ મારો ઓળશો લાલ્યો હગાના ગમે તે કરીને મેઠી મારી અને એના ઘેર લઈ ગયો. પણ મારા ગમે તે કરીને કોક આઈડિયા કરવો પડશે, તાણ હગો મારા ઘેર આવશે. પણ હું આઈડિયા કરું?
હે હગા, મારા કરતા ઉંમરમાં તમે બહુ મોટા છો બરોબર, તોય તમારે હેડવાની ચાલ તો જવન્ય જેવી હે.
હા હા, ઘી ખાઈએ છીએ એટલે મજબૂત જ હોય કે પગ.
હા એ વાત સાચી હો.
હા
બાર બાર. હા જો ખુલ્લું વાતાવરણ કેવું હોય કેજો,
હા, એ વાત સાચી હો, મજા આવી જાય એવું છે.
હવા ચેવી આવે મસ્ત નહીં?
ઓ વાહ,
હગા પાણી લાવું કે પછી જલેબી ખાઈને પાણી પીશો?
જલેબી ખાઈ.
હા લ્યો હગા, એક કામ કરો, તમે જલેબી ખો અને પેલું જી બતાવજો, આ બાજુ લાવજો.
હા લ્યો તાન જો જલેબી જ લાવો,
આહા હા હા હા, જલેબી તો આલુ હગા, પણ આ જીની મેક જોરદાર આવો હો હગા.
એક નંબર જી છે.
ગુજરાતની એક જ ઝલક, મફુ કાકાનું ઘી સૌથી અલગ.
આ એ વાત સાચી.
ગોવિંદજી, એ ગોવિંદજી, આગો તો જ્યાં.
હા, હગો જતા રે.
હા, અલા ભલા મોણા, તમને તો યાર મહેમાન હાચવતા નહીં આવડતા, આવડી મોટી પાઘડી બોધો તોય.
ઓહો, મહેમાન બારે બાર નહીં ગયા.
તાણ
મહેમાન તો લાલપા ઘેર ગયા. લાલપા તો લાલપા લઈ ગયા ઘેર.
ચમ લાલભાન ઘેર?
લાલપા જલેબી લઈને આવ્યા હતા ને, તો જલેબી ખાવા લઈ ગયા મહેમાન ના.
અલા એવન તો જલેબી ભાવા, એવન તો યાર દાબેલી ભાવા. હા,
તો લાલપા તો લઈ ગયા કે હળો આપણા ઘેર, હું જલેબી હારી લાવ્યો.
એવું થાય?
ઓહો
હા, હું જાઉં તાણ.
અલ્યા તારી આ ચંપુ લાલે હેડે, પણ હું શું કરું? અને હગો હોમે મારા ઘેર આવી એ પેલા મારે વિચારવું પડશે. ગમે તે કરી હગન મારા ઘેર પાહા તો લાવવા જ પડશે મારે.
હગા ઘેર તો તમે એકલા ખાવા વાળા નહીં.
હા હા, હું એકલો ખાવા વાળો.
હા હા,
હગા, અલા ભલા મોણા, હું તમને ભુજની ઘેર કહું તો તમે વાયકાણું કરો યાર.
આ હગો જલેબી લાયા હતા, મને કે હેડો મારા ઘેર જલેબી ખાવા. આજે આ આખો વકલ લઈને આયા મને.
એવું છે એમ?
ઓવા
હું તમારા માટે ફેવરેટ નાસ્તો લાવ્યો.
નાસ્તો લાયા?
ઓવા દાબેલી.
શું લાયા? દાબેલી લાયા?
ઓવા તીખી દાબેલી.
એવું
ઓવા લેવડો માં ઘેર
હવે મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ ને?
જોધપુરી હતી ને,
ઓવા, જોધપુરી જલેબી હતી અમારા હોય પાટણમાં બનાવે છે, જબરજસ્ત હોય.
લેવડો.
મજા આવી જાય એવી હતી હો ભાઈ. હા હા, ના હવે આ લાયા હી દાબેલી તે દાબેલી હવે એના ઘેર જઈને ખાયો.
હગા બેહો કી.
ઓવા લેવડો, મોડું થાય, લેવડો.
હગા મારી વાત સાંભળો, કોઈ દાબેલી ખાવી નહીં. આ ડબ્બો હું હોય રાખું, બરોબર?
હા,
તમે આવો હોય હું તમારા રોટલા કરી રાખું.
ના ના, એમ થોડું ચાલે યાર. હગા લઈ લો, લેવડો, મોડું થાય, ફટાફટ ઠરી ગયા. હેડજે યાર.
લઈ લેજો હેડજો એટલા સુધી.
લેવડો
અરે હું હોય રાખું.
ના ના લે હાલો તને હવે હેડો.
લેવડો લેવડો.
એટલે આ તારી હગાના ચંપુલાલ આવી અને લઈ ગયા. આ હગાના મારા ઘેર પાછા લાવવા હોય તો પછી આ હગાના મારા ઘેર રોટલા કરવા પડશે. ના હોય તો મારા ઘેર આ હગાના રોટલા કરું એટલે મારો હગો મારા ઘેર રોટલા ખાવા આવશે, એટલે હોય રોટલા ખાય એટલે મારા ઘેર જી મિલતા જાય. હા, આઈડિયા કરવા.
હા, હમ હવે મગજમાં આઈડિયા આવ્યો. હગાના રોટલા મારા ઘેર કરું, હગો મારા ઘેર રોટલા ખાય અને મને જી આલસી.
હગા, તમે તીખી દાબેલી ખાઈ લો એટલે રોટલા બનાવી દો.
હા રોટલાનું તો હું વિચારું હો.
ના ના યાર, ખાઈને જ જવું પડશે, વાત કરો કોઈ.
ના મારે પચાસ કિલોમીટર છેટું જવાનું એટલે મારે એ મોડું થાય.
મેં ડોશીને કહી દીધું, રોટલા બનાવવા ચાલુ થઈ ગયા.
ના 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 પાડજો ના પાડજો,
ના ના યાર,
મારે મેં નહીં આવે પણ યાર રોટલા ખાવાનો.
ખાઈને જ જવાનું, બીજી વાત નહીં કરવાની તમારે હવે.
હગા ખાઈને જવાનું પણ એ મારા ઘેર બાયતું નું રાયતું અને બાજરીના રોટલા.
એ
હગા તમારા મારા ઘેર ખાવાનું પનીરની સબ્જી અને ચપાટી રોટલી અને ઠંડી છાશ.
ઓભળા મારી વાત, તમે બે જણા હવે મરચું બનાવ્યું છે વાઘાનું સ્પેશિયલ ઓમ ફેવરેટ.
મારતું તમે એકલા ખો, મારા હગા મરચું ના ખાય.
મરચું બાજરી રોટલા બનાવ, કઈ દીધું તો વાત કરો. હગા તમે શાંતિ દાબી લો, પછી ખાઈ ભાઈ, પછી આરામ કરો, પછી મોડા નીકળો.
એટલે એ
પણ હવે તમે ત્રણે ત્રણ જણા મારા રોટલા બનાવવાનું કહો છો તો મારે ખાવાનું કના ઘેર તને?
મારા ઘેર, મારા ઘેર હગા પેલો ટવકો મુએ પાડ્યો તો તમને આવતા હજી તમે ભૂલતા હોય તો યાદ કરાવું.
આપણા ઘેર, આપણા ઘેર.
હવે મારી વાત સાંભળો, તમે ત્રણ જણા નક્કી કરો કે હું કના ઘેર રોટલા?
હગા તમે હાલ કેના ઘેર બેઠા હો કેજો પેલા ખાલી.
તમારા ઘેર.
બસ તો ખાવાનું માર ઘેર જ હોય ને યાર, વાત કરો કોઈ.
હગા તમે ઓના ઘેર કહીને બેસી બેસીને કંટાળ્યા છો, એના કરતા મારા ઘેર હેડો, બાયતું નું રાયતું અને બાજરીના રોટલા ખાજો. લાવ હું લઈ દઉં હેડો.
કેને કીધું કંટાળે હગા? હા
એટલે હગા કહીને કંટાળ.
એ લાવ લાવ ભાઈ, હગો
અલ્યા યાર,
ઓ
મારા ઘેર આવશી.
એ ના યાર,
એટલે હગો મારા ઘેર આવશી યાર. એટલે હગો મારા ઘેર આવશી.
હગો મારા ઘેર, હગા હગા તમે મારા ઘેર હેડો.
હગા તમે મારા ઘેર.
હગા
ના ના યાર, હગો મારા ઘેર જ હોય યાર, કરો યાર કોઈ.
લે તારે હગો તો ચંપુલાલ ના ઘેર બેઠા છે.
હગા તમારે કોઈ રહેવાનું નહીં, મેં કીધું હો, કોઈ કોઈ રહેવાનું છે તમારે.
આ ગોવિંદજી લાલ ભાવ શું કરી રહ્યા?
અલ્યા તમારો સ્વભાવ તો જુએ, તમારો સ્વભાવ તો હારો, મારો તો યાર.
આ બેનો ભરો ના કરો, આ તો વેઠું જેવા હે, વેટાઈ જાય તો છૂટશી નહીં.
અલ્યા વ્યાજુ જેવા તમે બે બે જણા છો, તમે છૂટતા નહીં. લોડો હગા આપણા ઘેર હેડો.
અલ્યા તમારો સ્વભાવ બે માં એકે હારો ને મારો સ્વભાવ હારો. હગા મારા ઘેર રહો યાર.
હગા મારા ઘેર હેડો ને તમે શીખવાજી
અરે બાબા કીધું ખરી, તમે ત્રણ જણા નક્કી કરો હું કના ઘેર આવું રોટલા ખાવા.
નક્કી થઈ ગયું, નક્કી થઈ ગયું.
નક્કી થઈ ગયું.
મારા ઘેર, મારા ઘેર લો હેડો.
માર ઘેર, માર ઘેર,
અલ્યા સાઈડ ચોકી યાર,
ઓહો, આ હના કાલા વાલા થઈ રહ્યા છે.
હગા રોટલા ખવડાવવા લઈ જઈએ અમારા ઘેર.
માર ઘેર રાધી દીધા કડવાજી રોટલા તો રોટલા મરચું ને શાક.
ઓહ, મહેમાન ભલા મોણા કોઈ મરચું ખવડાવે યાર?
ઓવે
તાણા મૂર્ખા આખો જાકી હેડો મારા ઘેર.
એટલે ફેવરેટ થઈ ગયું એટલે.
હગા હવે આયરા કી મારા ઘેર રોટલા ખો, આયરા કી મારા ઘેર રોટલા ખો અને આયરા કી મારા ઘેર રોટલા ખો. હવે હું કના ઘેર રોટલા ખાઉં?
અલ્યા રોહન જે ખાવાને ઠેકાણો નહીં, તમાર ઘેર રહો તમે.
ઓહ, એટલે ત્રણે ત્રણ જણા તમને રોટલા ખવડાવવા તૈયાર થયા એમ?
આપણા ઘેર, આપણા ઘેર.
હા,
એટલે આટલા બધા એ થકા ઉપર તમને બધાને ચાલ ના આવવા માંડ્યા?
કડવાજી અગન હાથમાં જી તો જુઓ જ કરે યાર મપુજી નું એટલે
જેના ઘેર રોટલા ખાય એને આયરી જેલ છી અને જે હારું રાખશે
આ નહીં.
આપણા ઘરે પનીરની સબ્જી અને ચપાટી રોટલી અને મસાલાવાળી સાસ અને પાપડ, એટલે હગો ખુશ થઈ જાય. જીની બહેણી આપણે હાલતા જાય.
એ હગો હે ને પનીરની રોટલી ખાય ને તો મેણો ચડે એટલે હગો નહીં ખાતા પનીર કહું.
પણ પનીરની રોટલી ના ખાય.
અલ્યા રોટલી તો આ પનીરની સબ્જી પેલી તંદુરી
પનીરની સબ્જી આવે ભાઈ,
આ ભણને કોણ સમજાવે?
રોટલી યાર.
કદી ખાધી જ નહીં સબ્જી, ખબર પડે એવાની યાર.
એટલે આ જી માટે તમે રોટલા ખવડાવી રહ્યા એમ?
અલ્યા ઓલા યાર માર ઘર રાખી દીધું.
અલા એ, આ તમે જી માટે આગળ રોટલા ખવડાવતા હોય ને તો ના ખવડાવતા.
હા
કેમ?
આ હગો આ જી હાના માટે લાયા ખબર હે?
હા
હા.
હા.
એક તો આ રિક્ષા ભરાતી નહીં, મારે થાય છે મોડું. લોકલ સાધન આવે ને ગામમાં તો બેસી જાવું છે.
યા ભાઈ,
હા ભાઈ,
આ રિક્ષા ભરાય કેટલી વાર છે? યા
વાર લાગશે એટલે જ હું બેહી રહ્યો હું.
ખરેખર મારે જવાનું હોય પચાસ કિલોમીટર ને રિક્ષા ચાણા ભરા. હા
અલ્યા તારી અવાજ તો અભડ્યો અભડ્યો લાગે. અલ્યા હગા તમે,
અલ્યા હગા, તમે આવડું ફરીને બેઠા, મેં તો તમને ઓળખ્યા જ ના.
ઓહો તમે હોય તો અહીં હગા.
આ મફુ કાકાનું ઘી લેવા આવ્યો તો.
ઓહો, તો ઘી લેવા હોય તો લોબુ થવાના આવા ભલા મોણા. તમારા ડીસા તાલુકા પેલા અશોક નો એજન્સી આલી જ છે, ઈ ના લઈ લો તમે.
વાત તમારી સાચી છે કડવાજી, કે ડીસા તાલુકાની અંદર એજન્સી આલી, બરોબર છે?
હા, ઈકન ઘી મળે, હરીબાની ચા અને ઘી બે મળે.
એ તો મને ખબર છે, પણ મારા મફુજી ભેગું થવું હતું ને એટલે વૈકન ઘીનો મેળ આવી ગયો અને મફુજી ભેગો થઈ રહ્યો.
હા, જ્યાં મફુજી ભેળા થયા તો હવે તો હેડે.
ઓ થયા, હવે ઘેર જવું છે, મોડું થાય છે એટલે.
ઓ એટલે અમે તો પારકા છીએ નહીં હગા.
અમે તો તમે પારકા કીધા યા,
તો ભલા મોણા બારોબાર ઘી લઈને હેડી ને હેરે, તમ અમાર ગામમાં નહીં આવું તમારે?
હગા મોડું થાય હે એટલે હાલ મેળ નહીં આવે.
મારી વાત સાંભળો, મોડું થાય ને તો આજ તમે મેઠું નાખજો, લે હેડો તમે અમાર ગામમાં.
પણ હગા મેળ નહીં આવે, મારે મોડું થાય યાર.
ભલા મોણો થી ડીસા તાલુકામાં પિસ્તલ ઘી લેવા હોય આયા છો અને અમાર ગામમાં આયા વગર જો એમ થોડું ચાલે. લ્યો હેડો.
પણ હજુ મારા શેઠ પચાસ કિલોમીટર છેટું જવાનું
દર વખત તમે મોડું થાય મોડું થાય કરીને જતા રહો, આજ તમને હું જવા નહીં દઉં. લે હેડો અમાર ગામમાં તમે.
હગા. પણ હવે બીજી વખત આવ્યો એટલે આવ્યો.
હું બીજી વાત વાપરવા નહીં, અમાર ગામમાં તમે મહેમાન ગતિ કરવા હેડો.
હમ ખરેખર આ હગો બરોબર ના હઠ્યા હે, હવે ગામમાં તો લઈ જાય યાર.
તમે વિચારે ચડશો નહીં, તમે અમાર ગામમાં મહેમાન ગતિ કરવા ના આવો તો મારા ગળાના હમસી તમને.
ના ના, છોકરા છો નહીં, આવું હેડો ભાઈ.
ના તમે હેડો.
હા આવું આવું હેડો.
હગા હું કહું, તમે અમાર ગામમાં જઈને બેહો, હું આવું.
હા હા બોલો. ઓહો, હું તમારા ગામમાં તો જઈને બેહું એમ?
ઓ એટલે હું આ ગામમાં તમારે એકલો હગો હું ભલા મોણા? અડધું ગામ તમારા હગાહી, તો તમે ભલા મોણા હું કા ચિંતા કરો હો? અને તમારે કોઈ તો ના જાવું, માર ઘેર બેહી રહેજો. આ ત્રણ રસ્તા કોમ જ હું પટાઈ ના આવું,
પણ તમે ચાણા આવશો
તરત આવું, અડધો કલાકે નહીં થાય.
એવું?
ઉવા
આ તો ફટાફટ આવજો હો.
જતા ના રહેતા. તમારે કોઈ ઘેર ના જવું હોય તો મારા ઘેર એકલા બેસજો, પણ તમે ઘેર ના જતા રહેતા, હું અડધો કલાકમાં જ આવું.
હા પણ જલ્દી આવજો હો.
તમે પોકો, હું તરત આવું છું. આ તો ચાલે એવું નહીં ને એટલા હગા જવું પડે છે, ને તમને એકલા ના મેલો હું.
કશો વાંધો નહીં, હું તમારા ઘેર જઈને બેહું, તમે ફટાફટ આવો.
તમે બીજાને કોઈ તો જાવું નહીં કુ.
ના બીજાના ઘેર જવું નહીં, આ તો તમે સોગન આલી ને એટલે તમારા ઘેર આવ, નકા ના આવો યાર.
કશો વાંધો નહીં, મારા ઘેર જઈને બેહો, હાલ હું તઈ રસ્તા કોમ પટાઈને આવું.
હારું હો, જલ્દી આવજો.
એ હારું.
હા
હગો તો આવતા નતા, મારા ગળાના હમ આલીને મેં આપણા ગામમાં હરુપાન ના વાળ્યા છે.
ઓહો, હગો મફુજી ભેળા થવા આયા હતા અને જી લેવા આયા હતા એમ ને?
હોવા, ઈવાના માટે ભલા મોણા એ સ્પેશિયલ ઘી લેવા માટે વાયા હતા મફુજી જોડે. હવે તમે કોઈ લડશો નહીં, તમે તાર તઈને વારા પરથી હગાન રાખો, રોટલા ખવડાવો અને પોત પોતાના ઘેર લઈ જો. હગા માટે થોડું લડાતું છે. તમે તાર ચંપુલાલ હારા મારા રોટલા બનાવી અને હગાન ખવડાવો, પછી ગોવિંદજી તમે લઈ જો અને પછી તમે લઈ જો.
હા, ના ના કડવાજી, હગન બિચારાને કઈ નહીં મોડું થતું, પણ મુએ રોકી રાખ્યા તા. ના હોય તો હગા તમારે જાવું તો જો ઘેર, હવે મોડું ના થાય એટલે લ્યો લાવો કાકા.
ગોવિંદજી આપણે તમે રોટલા બનાવો હગાના અને રાત રાખો અને કાલ સવારે મોકલો.
હા હા
કડવાજી, મારા મેળ નહીં આવો હો ભાઈ.
ચાલ
ડોશી હોય સાહેબ ને ડોશી પિયોર જીએ. હાલ મારા જ ખાવાના ભાઈ, હું જ જુનાગઢ માલ ખાવા જઉં હોટલમાં.
એવું છે, તમે બધા છૂટી પડશો પણ લાલભા રહ્યા ને એ હગા માટે હે મરી મટી છે, એ કદી નહીં છૂટી પડી.
ઓવર ત્રીસ રૂપિયા વાળી.
એ રાખશી અને કાલ સવારે મૂકશી.
હા, બરોબર.
હગાન તો રાખવું એ ખરા, મારા ઘેર રોટલા ખવડાવો, પણ એક એક વાતના લોચા પડ્યા કડવાઈ.
હા તો લઈ જો. હના લોચા?
કાલ રાતે ડેરીમાં ડોશીએ દૂધ ભરાઈ દીધું તું એટલે ઘેર દહીં જમાયું નહીં. હવે દહીં જમાયું નહીં એટલે ઓવાના રાયતું ખવડાવવાની મેં બોલી કરી, કેવી રીતના ખવડાવું?
હા તે બીજું કોઈ ખવડાવજો, એમાં હાટું થોડું હગો રાયતું જ ખાઈ.
ના, આપણે બોલ્યા એટલે એક જ બીનું બોલવાનું, ફેર બીજું નહીં બોલવાનું, બીજું બોલી બીજા આ નહીં.
એટલે હગાને તમે નહીં લઈ જો.
ના, હવે હગા ફેર આવો ને તાળા વળી આગલા તાર જોણ કરજો, દહીં જમાઈ રાખ્યું.
ઓહો, તમે ત્રણ જણા તો જબરા હો. હમણાં થોડી વાર પહેલા હગાન રોટલા ખવડાવવા કૂતરાની જેમ લડતા હતા અને આ જીની વાત વાપરી એ પછી મારા ઓળખ્યા એક પછી એક છૂટી પડે. આ બધા જીના કાલાવાલા હતા લે.
ના ના કડવાજી, એવું નહીં યાર, મારો સ્વભાવ તો હારો, પણ યાર મોડું થાય છે એટલે
આવી બંધ થાતું તારો સ્વભાવ કૂતરા મેલે એવો સ્વભાવ છે ને તું મને બનાવી છે. અલ્યા હું તમને ના ઓળખું, ગામમાં રહું છું અને કેવા બોના કરી કરીને છૂટી. અલ્યા મારા ઓળખ્યા જી પાડી જાય એટલે કે હગા મારા તો હેડો, મારા તો હેડો. આ બધા જીના કાલાવાલા છે. વાપર્યા ચેડ તો મારા ઓળખ્યા કેવા વારા પરથી છૂટી પડે.
કળવાજી તમે આયા ને એ પેલા તો આર્યા એવા ઝઘડતા હતા કે હગાના મારા ઘેર રોટલા ખવડાવું, આર્યા કે હું મારા ઘેર ખવડાવું, આર્યા કે તમે મારા ઘેર ખો.
એ તો મેં જોયું હગા, તમારે કહેવાની જરૂર નહીં, મેં મારી નજરે જોયું. પણ આ જીનું વાપર્યા ચેડ કેવા ફર્યા બધા વાયરાન ગોળ. હગા ખોટું ના લગાડતા, પણ આટલું મન તો અમાર ગોમવાળા હે ને કોઈ હગા નાલતા નહીં. આ મોન રહ્યું ને બધું આ મફુજીના જીનું હતું.
આ તે જીને તો મોન આલું જ પડે ને. હગા મારી વાત હોભળો, ઓવાની દુકાન હોય રોડ ઉપર જ છે, બરોબર, અમારા ઘરથી નજીક જ છે.
આ તો લાઈન ખોકી ભલા મોણા આવા હું લેટવા વેળા કરો છો.
ખાવું તો હા, પણ રૂપિયા એકવીસો.
મૂઘું પડે. કડવાજી વાત કરો કોઈ.
ઓહો, એટલા બારો બાર લાભ લેવો છે એમ?
તાણ ઓવે દૂધની ઠેલી લેવાના પૈસા નહીં ઘરમાં તો હાલ તો.
અલ્યા મૂકું છે પણ ભલા મોણા તમે આ ફાયદા વાંચો ઈવાના કેટલા ફાયદા હી.
ફાયદા તો ફાયદા હી.
અને આપણા અમે આપણા ગામવાળાની ખાસિયત છે, આજે હુડીએ કોઈ ખાવાનું સારું નહીં ખરીદીને ખાઈ ચોક ભાગશી કો તો કોક થાય કો તો મોડા થાય, એટલે પછી મુખા મુખી વસ્તુ લાઈન સફરજન ફ્રૂટ ને જીન દૂધ ને એ બધું ખાઈ. પણ ભલા માણસ શરીર માટે સારું હોય તો આપણે બીજા ખર્ચા કરતા હોય તો ખાવાય ખર્ચા કરી દઈએ. આ ભલા માણસ જેની ક્વોલિટી જો આપણા ગામમાં મફુજી કઈ કઈ થાચ્યા, પણ હરમ જો વાપડી તો ખાલી એ દેખાય છે કે મૂકું છે, ફાયદા નહીં દેખાતા.
હા, આ અમે એમની નહીં ટચી રહ્યા, જી ખાઈએ છીએ, તમે તો ટચી રહ્યા છે.
ઉવાવરનો તો ભાવ જો પચાસ કિલોમીટર થી શેટા સ્પેશિયલ મફુજી ભેગા થવા આયા અને જી લેવા આયા. ઈવનની ઉંમર તો જો ન કવી ઈવન જી ખાઈને શું કરવું શકવા?
કોઈ
આ જી ખો તો શરીરમાં તાજગી આવે, મોદા ના પડો કોઈ દાડો.
હગા એ બધા ફાયદાઓ આ નહીં દેખાય. અમાર ગામ વાળા રે ને મફત ભાળી જાય, બીજું કોઈ નહીં. તમે નહીં માનો, મફતનું ખાવા આ ગોવિંદજી સ્પેશિયલ બાઈક લઈ અને અંબાજી સુધી જાય. જેટલા કેમ્પ બન્યા છે કેમ્પે કેમ્પે ખાઈ બોલો.
એ કળવાજી કાલ જ જવાનું મારતો.
શક નહીં. અમાર ગામ વાળાને હું સારી રીતે ઓળખું, પૈસે જ કોઈ વસ્તુ લાઈન ના ખાઈ. આ થોડી વાર પેલા જેવા લેટવા વેળા કરતા હતા કો
આ એ વાત સાચી છે હો.
મફતનું જ પેલું, પણ પૈસા હોય એટલે બધા પાસા પડી. તમે નહીં માનો, આ એકે હજુ સુધી જી નહીં લાવ્યું બોલો.
ઓહો,
પગાર નહીં થયો આ વખત, મેણો અમે ખમશું નહીં, પગાર થાય એટલે લાવી દેવું છી.
લાઈન ખો તમારા માટે સારું છે.
લાવો લાવો અને ખો.
લેટવા વેળા કર્યા વગર કોકના હોમું નજર બગાડી રહ્યા છો તો ભલા માણસ ખુદ લાઈન આવી બહેણી વસાવો.
લાવશું લાવશું હો કળવા જેવા હગા હગા લાચાર કરશો નહીં યાર.
ઓ આવી લાચાર છો છો તો ભલા મોણા આટલી ગળા વસાઈ દેવું તું. આવી લાજી આવે છે તમને?
હગા બસ બસ, હવે બોલવાનું રહેવા દો, હવે હેડો આપડો.
હું ડોળા ફાડી ફાડીને તાકી રહ્યા છો તો સુધી કેમ્પોનું ખાહો. જી વસાવાનું કે નહીં વસાવાનું?
બસ એ બોલ્યા વગર અમે લાવી દેવું તો.
લાવી દો ભલા મોણા. હગા પાછળ પડી ગયા. હગા આ બધું જીના પાડીને તમારી પાછળ આટલા કાલા વાલા થયા તો નકર તમે આયા હોત ને તો એકે ને તમારા માટે ટાઈમ ના હોત.
એવું છે?
તમે હગા ભલા મોણા વાના તને જો ભેટાણા સકનમાં નતો ભેટાવાનું.
માના ના ભેગા થયા હોત ને તો આપણા ગામમાં આવત નહીં, અને આપણા ગામમાં આવત નહીં તો તમારું જી હગો ના આવત.
આ એ વાત સાચી હો. આ તો રોડે બેઠા હતા મને ભેગા થઈ ગયા ને કે હું ના હોય.
જોઈ લીધું ને તમારું મન? આ બધાનું જોઈ લીધું ને તમારું મન?
આ જોઈ લીધું, પણ હવે બીજી વખત આવતા વિચાર કરશે.
આ તો વિચારજો હગા. બાકી આ તમારા આગળ નોમના હારા થતા હતા. હવે તમે હેડો મારા તો હું તમને હરીભાઈની હારી કડક ચા પાઉં, પછી તમારે રોકાવું ના રોકાવું તમાર મરજીની વાત.
વાત કળવા જીના લાલચમાં લઈને આડો કુ હગાન લ્યા.
હા, ઓ મારે કોઈ ભાઈ જીની લાલચ નહીં. મારે જીની લાલચ હોય ને તો રોડ ઉપર હવ પેલા મને હગો ભેગા થયા હતા. મને તમારે તૈણા જેવું નહીં આવડતું, કોકના જીવ ઉપર નજર બગાડીએ.
ના ના કળવાજી એવું નહીં યાર, ચા પીવા લઈ જાઓ હગાન એમ કહું.
ભલામણ અમે તો લઈ જ જાઉં, તમાર કોણ અમે લાલચ નહીં લૂંટતા હતા.
ના ના લઈ જાઓ,
હગા હવે છે ને ઓમથી ઓમ મેં ઘણું કર્યું, ઘણો નાસ્તો કર્યો, ચાય પી લીધી, પણ હવે મારે થાય છે મોડું.
ચમ આમથી હો?
ઓયના ઘેર જો, ઓયના ઘેર જો, ઓયના ઘેર જો, બે બે વખત તો નાસ્તા કર્યા.
મુએ જલેબી ખવરાઈ.
આ નાસ્તા તમને ચમ કરાયા ખબર હે?
હા
તમારા હાથમાં મફુજીનું જી હતું ને એટલે આવી કરાવશી કે લઈ જજો. એક એક કોઈ લઈ જવા તૈયાર થાય છે
નાસ્તો પટી ગયો.
શક નહીં? બોના આવા નીકળે જાય.
ના ના નાસ્તો કરાય એમ તો.
હવે તમે ઓના ઘેર નાસ્તા કર્યા હોત, મારા ઘેર ખાલી ચા પીજો લે હેડો.
હમ નહીં ચાલે
તમને હું પેલા કોણ લાવી તું હોય તો પછી ચા પીધા વગર તો નહીં ચાલે.
તમે
ચા પીને તમારે નીકળવું હોય તો નીકળી જજો હો.
આ લે જો ફટાફટ ચા પાઈ દો, પછી હું નીકળું, મારા દિશા જવું.
હારું લે હેડો. હા, મારું પાંચસો પાટણ. હા.